ڀائي نيڪو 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 ڀائي نيڪ અંદર કોલ કો અહીંયા જ આવી ગયો શેઈડ અંદર જે તારો નહી શું ગણ ભઈ કકડાયો ફોન હા પછી એને કોલ કોલો અહીંની દેવી આવું જો

પરવર પહેલા બીજા રૂમમાં આગળ જતા રો ખાલી બાર એકલું રાખો કે દૂર કરો પેલા ઓણે બોલો આડો ખોલો પછી બચ્ચો આવી જજો અહીંયા બાર જણા આવી જો ચલો પછી અહીંયા શું હતું